કેમ છો બધા, મજામાં જશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે instagram story તમારે ડાઉનલોડ કરવી હોય તો તમે કેવી રીતે ભાઈ ડાઉનલોડ કરી શકો, એ પણ તમારી સામે જ હું તમને એક જ સેકન્ડમાં તમે કોઈ પણ ઇન્સ્ટાગ્રામની સ્ટોરી ડાઉનલોડ કરી શકો છો. કઈ રીતની એની પ્રોસેસ આવે છે, કઈ રીતે તમારે સેટિંગ કરવાનું છે, એ બધું હું તમને આગળ બધી પ્રોસેસ સમજાવવાનો છું. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મારો મોબાઈલ તમને અહીં જોવા મળતો હશે તમને ડિસ્પ્લે ઉપર. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમને લાઈવ પ્રૂફ જ દેખાડવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની અંદર તમારે ઇન્સ્ટાગ્રામને પહેલાં ઓપન કરી લેવાનું છે. તો હું ફટાફટ ભાઈ ઇન્સ્ટાગ્રામને ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારું ઇન્સ્ટાગ્રામ ભાઈ ઓપન કરી લીધું. ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યા બાદ જે પણ તમારે ઇન્સ્ટાગ્રામની સ્ટોરી ડાઉનલોડ કરવાની હોય એ સ્ટોરી તમારે અહીંથી ઓપન કરવાની છે. કોઈ પણ ફ્રેન્ડની તમારે જે સ્ટોરી ડાઉનલોડ કરવાની હોય એ ફ્રેન્ડની સ્ટોરી તમે અહીંથી ઓપન કરજો. તો આ રીતે તમારી સામે તમે જોઈ શકો છો, આ રીતે મેં એક સ્ટોરી ઓપન કરેલી છે અને આ સ્ટોરી મારે ભાઈ ડાઉનલોડ કરવી છે. તમારે જે સ્ટોરી ડાઉનલોડ કરવાની એ તમારે આ રીતે ઓપન કરવાની. ઓપન કર્યા બાદ નીચે તમને શેરનો ઓપ્શન જોવા મળે, એની ઉપર તમારે ક્લિક કરવાનું. એની પર તમે ક્લિક કરશો એટલે અહીં તમારી ફ્રેન્ડ લિસ્ટ આ રીતે આખી ઓપન થઈ જશે. નીચે તમને આ રીતનો કોપી લિંકનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું. તમે એની પર ક્લિક કરશો એટલે તમારી સ્ટોરી છે એની લિંક કોપી થઈ જશે. હવે તમારે ડાયરેક્ટ ભાઈ બેક આવી જવાનું છે આ રીતે. તો હું બેક આવી ગયો. બેક આવ્યા બાદ તમારા મોબાઈલની અંદર તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. તો હું ફટાફટ ભાઈ ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારું ક્રોમ બ્રાઉઝર ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ઉપર જ તમારે સર્ચ કરવાનું છે. તો ત્યાં તમારે એ સર્ચ કરવાનું ભાઈ instagram story download. જો તમે એ રીતે સર્ચ કરશો એટલે આ રીતની લાટ તમને આ રીતની વેબસાઇટ તમને જોવા મળતી હશે. આ બધી વેબસાઇટના ભાઈ એક એક હરખી જ પ્રોસેસ આવે છે. તો જે પણ તમે વેબસાઇટ ઓપન કરો એની અંદર તમને એક હરખી જ બધી પ્રોસેસ જોવા મળશે. તો અહીંથી હું ભાઈ આ રીતની એક વેબસાઇટ સિલેક્ટ કરી લીધી. મેં સિલેક્ટ કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતની વેબસાઇટ ઓપન થઈ જશે. હવે તમને અહીં એક ઓપ્શન જોવા મળે, એની પર તમે ક્લિક રાખશો એટલે ત્યાં તમારી લિંક તમે જે કોપી કરેલી છે એ લિંકને ત્યાં તમારે આ રીતે પેસ્ટ કરવાની. પેસ્ટ કર્યા બાદ નીચે તમે ડાઉનલોડ ઉપર ભાઈ ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતની એક પ્રોસેસ ઓન થઈ જશે, એ પણ તમે ચેક કરી શકો છો. પછી તમારે આ રીતે નીચે આવવાનું. નીચે આવ્યા બાદ જે પણ તમે સ્ટોરી ભાઈ લિંક કોપી કરેલી છે એ સ્ટોરી તમને જોવા મળતી હશે. એની નીચે ભાઈ તમે આવશો એટલે તમને ડાઉનલોડનો એક ઓપ્શન જોવા મળતું હશે, તો એની ઉપર જ ભાઈ તમારે આ રીતે ક્લિક કરવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ઉપરથી આ રીતની એક પ્રોસેસ ઓન થઈ જશે અને તમારી સ્ટોરી એક જ સેકન્ડમાં ભાઈ ડાઉનલોડ થઈ જશે. અને જો તમે ઓપન ઉપર ભાઈ ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી સ્ટોરી આ રીતે ઓપન પણ થઈ જશે. તો આ રીતે તમે ઇન્સ્ટાગ્રામની ભાઈ કોઈ પણ સ્ટોરી ડાઉનલોડ કરી શકો છો, એ પણ તમારા ઇન્સ્ટાગ્રામમાંથી તમે આ રીતની પ્રોસેસ કરી શકો છો. આ વિડીયો તમે A to Z પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો હશે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.